તો તાપી જિલ્લો મહારાષ્ટ્ર રાજ્યને અડીને આવેલો જિલ્લો છે, જેથી કોરોના વધુ ન વકરે અને Gujarat માં પણ પગ પેસારો ન કરે તેને ધ્યાનમાં રાખીને તંત્ર સતર્ક થઈને કામગીરી કરી રહ્યું છે. જેના ભાગરૂપે તાપી, કુકરમુંડા, ઉચ્છલ તેમજ નિઝર ખાતે મહારાષ્ટ્ર રાજ્યમાંથી Gujarat માં પ્રવેશતા તમામ લોકોના રસ્તા પર ચેકિંગ સાથે આરોગ્ય વિભાગની ટીમ દ્વારા મહારાષ્ટ્રથી આવતા લોકોમાં સવાર લોકોની આરોગ્ય પ્રાથમિક તપાસ હાથ ધરાઈ હતી.
તાજેતરમાં મહારાષ્ટ્રમાં કોરોનાના કેસો ફરીથી ઉદ્ભવ થવા પામી રહ્યા છે, જે જોતો તાપી જિલ્લો જે મહારાષ્ટ્રની બોર્ડર પર આવેલો જિલ્લો છે અને મહારાષ્ટ્રમાંથી લોકોની Gujarat માં અવર જવર તાપી જિલ્લાની બોર્ડર મારફતે થતી હોય છે, તો લોકોનો અવર જવર વધ્યો છે. આ ધ્યાનમાં રાખીને Gujarat માં પણ તાપી જિલ્લામાં પણ કોરોનાના કેસો પ્રવેશે નહીં અને એનો ફેલાવો ન થાય તે માટે અગમચેતીના પગલાં રૂપે તાપી જિલ્લાની મહારાષ્ટ્ર બોર્ડર જે છે, કુકરમુંડા તાલુકો, નિઝર તાલુકો, એનો વાંકા ગામ, બેડકી નાકા, ઉચ્છલ, આ બોર્ડર પોઈન્ટ પર મેડિકલ ટીમો તૈનાત કરવામાં આવી છે. દરેક ટીમમાં એક આયુષ મેડિકલ ઓફિસર અને એક મેડિકલ સ્ટાફ વત્તા એક હોમગાર્ડને પણ સાથે રાખવામાં આવ્યા છે અને આ મેડિકલ ટીમ દ્વારા સર્વેલન્સ કામગીરી ગઈકાલથી ચાલુ કરવામાં આવેલ છે.